અને રોકડમાં પગાર કરે છે કવરમાં પગાર આપે છે એ બાબતની મને ફરિયાદ આવેલી એટલે અમે વોર્ડમાં તપાસ કરવા ગયા એટલે વોર્ડમાં તપાસ કરવા ગયા ત્યારે બે અમને એવું હતું કે ત્રણ વર્ષ પહેલા જે કૌભાંડો બહાર પડ્યા ત્રણ વર્ષ પહેલા જે અમે લોકો જે ભ્રષ્ટાચાર બહાર પડ્યા એના ઉપરથી હવે લોકો કદાચ આ કોઈ વ્યવસ્થિત કરી નાખ્યું છે ત્રણ વર્ષ પહેલા જે ફરિયાદ હતી એ જ વસ્તુ ત્રણ વર્ષ પછી પણ હાલતી હતી રોકડમાં પગાર કરવો પીએફ ના આપવા ઈએસએ ના આપવા બોનસ ના આપવા અને મોટી જેમાં ગેરરીતિ ચાલે છે અત્યારે અમુક વોર્ડોમાં બધી સફાઈ કામો રાખવા

સંગ્રાજી દર વખતે જીડીએસ માં કોન્ટ્રાક્ટ કેમ મળી જાય છે અમે આ રજૂઆત છે ત્રણ વર્ષ પેલા કરી હતી એનો કોન્ટ્રાક્ટ હતો રિન્યુ કેમ થયો જીડીએસ માં કોન્ટ્રાક્ટ તો મારા ખ્યાલથી લગભગ બે હજાર સત્તર અઢાર થી ચાલે છે પણ અમે જ્યારે સફાઈ કામદારની ભરતી નંતર આવી જયારે લડાવવું પડી ત્યારે ત્રણ વર્ષ પેલા અમે રજૂઆત કરી હતી આ બાબતે લેખિત માં આવ્યું હતું અમે કે ભાઈ જીડીએસ માં રોકડ માં પગાર કરે છે પીએમ નથી આપતો બોનસ નથી આપતો એસ નથી આપતો એનો મતલબ એવું થયું કે આ રજૂઆત કરવા છતાં એક યુનિયન છે એ રજૂઆત કર્યા છતાં આ બધે કૌભાંડો ચાલુ રાખ્યા છે અને કૌભાંડોના અંતે ક્યાંક અમને એવું જાણવા મળ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અમુક એસઆઈઓ અમુક એસએસઆઈઓ અને અમુક ક્યાંક ને ક્યાંક કોક જોડેલા છે આ મોટી કટકીમાં એવું ક્યાંક સામે આવ્યું છે આમાં અધિકારીઓમાં ન્યાય પ્રણાલી વિજિલન્સ સંકલક સંઘના દાયરામાં છે કારણ કે એની એની સહી થાય છે એમાં એ મને જે બિલ બતાવ્યું એ બિલ મુજબ કોઈના નામ નથી એમાં બરાબર સફાઈ કામદારો જો ખાતામાં પગાર નાખતા હોય તો એ સફાઈ કામદાર જે કામ કરે છે એને રોકડમાં પગાર કેમ ચૂકવે છે એક વાત પર શંકામાં જાય જો રોકડમાં પગાર ચૂકવતો હોય તો ઓન પેપર લોકો બિલ કેમ રજૂ કરે જનરલી કોઈ મારા ખાતામાં કોઈ પગાર નાખે પગાર મારો તો એ પાસબુકમાં એન્ટ્રી આવતી હોય છે તો પાસબુકમાં એન્ટ્રી આવતી હોય તો પૂરો પગાર નાખવો પડે જો પૂરો પગાર ન નાખે મતલબ એવો થઈ ગયો કે એ લોકો જે ટાઈપ ગેરંટી કરે છે તો એને રોકડમાં પગાર કરતા હોય બની શકે બની શકે આમાં બની શકે આમાં ઘણા બધા અમે જયારે જ્યારે વોર્ડમાં રેડ વાળો જઈ છીએ આ બાબતથી તો ઘણી એવું થતું હોય વોર્ડમાં અમુક રાજકીય વ્યક્તિઓ બેઠા હોય છે

છે લઘુત્તમ વેતન પછી ચૂકવણી થઈ છે પીએફ આપી છે અમે પીએસએ આપી છે બોનસ આપી છે આ બધું અમે આપી છે ઓન પેપર બધું આપે છે એટલે તમે કામ તને તમારી સાથે બધા મીડિયા મિત્રો આવો અને તમને હું પુરાવો પણ આપીશ કે કઈ રીતે રોકડમાં પગાર કરે છે અમે લાઈ લોકોને એના માણસોને એના સુપરજનને રોકડમાં પગાર દેતા અમે પેકડા જેવા પર અમારી પાસે વિડિયો છે કેટલા કેટલા જે કામદારો છે પોતાની ફરજ નથી બજાવતા બીજી જગ્યાએ નોકરી કરવા જાય છે સફાઈ કામદાર જે કોન્ટ્રાક્ટ કામ કરે છે આ જે રાજકોટ નો જે સ્વસ્થ નંબર આવે છે મોટો છે કદાચ કોન્ટ્રાક્ટ વાળા માણસ ને દઈ શકું કારણ કે એને ઘર ચલાવવાનું હોય છે સાત થી અગિયાર ના સફાઈ કામ કરી કરવાની હોય છે એમાં ઘર ચલાવવાનું હોય છે ઓછા પગાર બીજું કદાચ કોઈ સફાઈ કામદારો ભરતા હોય તો મેં સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે તમારો પગાર જેમાં વધારી છે તમને લઘુત્તમ વેતન જે આપે છે ચાર કલાકમાં આપે છે એટલે સાત થી અગિયાર સુધી તમારે ક્યાંય કોઈ જાતના પ્રાઇવેટ કામ ન કરવાના

એ કેવી પરિસ્થિતિમાં કામ કરતા છે અને જે ચાર જણા મેં વાત કરી એવું હોય છે કે એની આજુબાજુમાં એ જે બીજા ત્રણ જણા સફાઈ કામ થશે ત્રણ જણા પરિવાર લોકો આવતા એને પ્રાઇવેટ કામ રાખતા હોય વાસણ જોતા હોય કોઈનું ઘર સાફ કરતા હોય કોઈના સંદાસ બાજુ સાફ કરતા હોય એમ અનુસંધાન સાથે આવતા હોય છે